વડોદરા મહાનગરપાલિકાનો આરોગ્ય અમલદાર નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના સ્લોટર હાઉસમાં મૃત જાનવરના માંસ અને ચામડાનો વેપાર થઈ રહ્યો છે. ગાય સહિતના જાનવરના માંસ અને ચામડાનો વેપલો ચાલી રહ્યો છે. સ્લોટર હાઉસના સુપરવાઇઝરની કબૂલાત, જેમાં ગાય સહિતના જાનવરનું માંસ સાબુ અને દવાની ફેક્ટરીમાં લઈ જતા હોવાની સુપરવાઇઝરે કબૂલાત કરી હતી. ગાજરાવાડી વિસ્તારમાં મૃત જાનવરોનો નિકાલ માટે વર્ષો જૂના સ્લોટર હાઉસની નરકાગારની સ્થિતિ ઉદ્ભવી છે. સ્લોટર હાઉસમાં ખુલ્લામાં મૃત જાનવરોને ફેંકવામાં આવે છે. વિશ્વકર્માનગર, ગણેશનગર, શાંતિનગર, શક્તિનગર, વાડી વિસ્તારના ગોમતીપુરા, મહાનગર, નારાયણનગર, ભારતવાડી, યમુના મિલની ચાલી, દત્તનગર, બાવરી, કુંભારવાડા, મહારાષ્ટ્ર ક્રીડા મંડળના વિસ્તારમાં વર્ષો જૂના સ્લોટર હાઉસથી લોકો દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગુજરાત સોલ્યુશન બોર્ડ અને મહાનગરપાલિકાના સત્તાધીશો કુંભકર્ણ નિંદ્રામાં જોવા મળ્યા છે.
સાહેબ, વેચાયું નહીં સાહેબ, સ્લોટર હાઉસ છે ગાજરાવાડી, આવની એન્ટરપ્રાઇઝનું કોન્ટ્રાક્ટ છે. આમાં ટોટલ એનિમલ 15 એનિમલ આવે છે અહીં. એની ઉપરના એનિમલ એ લોકો એમની મેથડ નિકાલ કરી દે છે એનું. એ દવામાં વપરાશ માટે લઈ ગયા છે સાહેબ. સાબુને એ દવાને સાબુ માટે યુઝ થાય છે કંઈ ના, એમને કોર્પોરેશને કોન્ટ્રાક્ટ અહીંયા આપ્યો છે, એ એમની મેથડ લઈ ગયા છે સાહેબ.